નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર છ સ્વાતંત્ર્ય ચળવળો ઈસવીસન અઢારસો સિત્તેરથી ઈસવીસન ઓગણીસો સુડતાલીસ તેના ભાગ ચારમાં મહત્ત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ આઠના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ છના ભાગ ત્રણની અંદર આપણે પ્રશ્ન એકતાલીસથી સાઠનું સોલ્યુશન જોયું. ત્યાર પછી ભાગ ચારની અંદર સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એકસઠ, સરકાર આપણી માગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. ગાંધીજીએ આ વિધાન ખેડૂતોને કયા સત્યાગ્રહ દરમિયાન કહ્યું હતું? વિકલ્પ એ ખેડા સત્યાગ્રહ, વિકલ્પ બી બારડોલી સત્યાગ્રહ, વિકલ્પ સી મીઠાનો સત્યાગ્રહ કે પછી વિકલ્પ ડી ચંપારણ સત્યાગ્રહ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ ખેડા સત્યાગ્રહ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાસઠ, ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ કોને આપ્યું હતું? વિકલ્પ એ જુગતરામ દવેને, વિકલ્પ બી રવિશંકર મહારાજને, વિકલ્પ સી રાજકુમાર શુક્લને કે પછી વિકલ્પ ડી મોહનલાલ પંડ્યાને. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી મોહનલાલ પંડ્યાને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રેસઠ છે, અંગ્રેજ સરકારે રોલેટ એક્ટ ક્યારે પસાર કર્યો? એ ઈસવીસન ઓગણીસો સત્તરમાં, બી ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં, વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો બાવીસમાં કે પછી વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચોસઠ, રોલેટ એક્ટને કાળો કાયદો કોણે કહ્યો? વિકલ્પ એ જવાહરલાલ નહેરુએ, વિકલ્પ બી સરદાર વલ્લભભાઈ પટેલે, વિકલ્પ સી મહાત્મા ગાંધીએ કે પછી વિકલ્પ ડી સુભાષચંદ્ર બોઝે. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી મહાત્મા ગાંધીએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાસઠ છે, પચીસ નહીં, બરોબર. વાઇસરોય લોર્ડ વેવેલ પછી વાઇસરોય તરીકે કોની નિમણૂક કરવામાં આવી? વિકલ્પ એ લોર્ડ લિટનની, વિકલ્પ બી લોર્ડ લિનલિથગોની, વિકલ્પ સી લોર્ડ માઉન્ટ બેટનની કે પછી વિકલ્પ ડી લોર્ડ ઇરવિનની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી લોર્ડ માઉન્ટ બેટનની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છાસઠ છે, જલિયાવાલા બાગ કયા શહેરમાં આવેલો છે? વિકલ્પ એ અમૃતસરમાં, વિકલ્પ બી શ્રીનગરમાં, વિકલ્પ સી બેંગલુરુમાં કે પછી વિકલ્પ ડી દિલ્હીમાં? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ અમૃતસરમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સડસઠ છે, જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? વિકલ્પ એ પાંચ માર્ચ ઓગણીસો નવના રોજ, વિકલ્પ બી પંદર ઓગસ્ટ ઓગણીસો પંદરના રોજ, વિકલ્પ સી વીસ નવેમ્બર ઓગણીસો અઢારના રોજ કે વિકલ્પ ડી તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અડસઠ છે, જલિયાવાલા બાગમાં કોણે બેફામ ગોળીબાર કરાવ્યો? વિકલ્પ એ જનરલ નોલે, વિકલ્પ બી જનરલ ડાયરે, વિકલ્પ સી જનરલ ડાયનાએ કે પછી વિકલ્પ ડી જનરલ હોકિંગ્સે? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી જનરલ ડાયરે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, કેસરે હિન્દનો ઇલકાબ કોણે ત્યજી દીધો? વિકલ્પ એ મોતીલાલ નહેરુએ, વિકલ્પ બી ચિત્તરંજનદાસ મુનશીએ, વિકલ્પ સી ગાંધીજીએ કે વિકલ્પ ડી ગોપાલકૃષ્ણ ગોખલેએ? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ગાંધીજીએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સિત્તેર, નાઇટહુડની પદવી કોણે અંગ્રેજ સરકારને પાછી આપી દીધી? વિકલ્પ એ મોતીલાલ નહેરુએ, વિકલ્પ બી લોકમાન્ય ટિળકે, વિકલ્પ સી શ્રીમદ રાજચંદ્રએ કે પછી વિકલ્પ ડી રવિન્દ્રનાથ ટાગોરે? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી રવિન્દ્રનાથ ટાગોરે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર એકોતેર છે, કયો તહેવાર હોવાથી જલિયાવાલા બાગમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા? વિકલ્પ એ વૈશાખીનો, વિકલ્પ બી બુદ્ધ પૂર્ણિમાનો, વિકલ્પ સી ઓણમનો કે પછી વિકલ્પ ડી પોંગલનો? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ વૈશાખીનો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બોતેર છે, ગાંધીજીએ અસહકારનું આંદોલન ક્યારે શરૂ કર્યું હતું? વિકલ્પ એ ઈસવીસન ઓગણીસો સત્તરમાં, વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો વીસમાં, વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં કે પછી વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસો બત્રીસમાં? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો વીસમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર તોતેર, અસહકારના આંદોલનના મુખ્ય પાસા કેટલા હતા? વિકલ્પ એ બે, ત્યાર પછી વિકલ્પ બી ત્રણ, વિકલ્પ સી ચાર કે પછી વિકલ્પ ડી પાંચ? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ બે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચુમ્મોતેર, કયા આંદોલન દરમિયાન પ્રિન્સ ઓફ વેલ્સ ભારત આવ્યા હતા? વિકલ્પ એ નોઆખલીના આંદોલન દરમિયાન, વિકલ્પ બી બંગભંગના આંદોલન દરમિયાન, વિકલ્પ સી અસહકારના આંદોલન દરમિયાન કે વિકલ્પ ડી હિન્દ છોડો આંદોલન દરમિયાન? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી અસહકારના આંદોલન દરમિયાન. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પંચોતેર છે, આંધ્રપ્રદેશના ગંતુર જિલ્લામાં કયો સત્યાગ્રહ થયો હતો? વિકલ્પ એ વન સત્યાગ્રહ, વિકલ્પ બી અભયારણ્ય સત્યાગ્રહ, વિકલ્પ સી ચંપારણ સત્યાગ્રહ કે પછી વિકલ્પ ડી ઉદ્યાન સત્યાગ્રહ? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ વન સત્યાગ્રહ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છોતેર, કયા ગામમાં બનેલા હિંસક બનાવને કારણે ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરી? વિકલ્પ એ હમીરપુર, વિકલ્પ બી સીતાપુર, વિકલ્પ સી રામપુર કે પછી વિકલ્પ ડી ચૌરી ચૌરા? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી ચૌરી ચૌરા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સત્યોતેર છે, અસહકારના આંદોલન દરમિયાન ઉત્તર પ્રદેશના ગોરખપુર પાસેના ચૌરી ચૌરા ગામમાં બનેલા હિંસક બનાવમાં કેટલા પોલીસ કર્મચારીઓ મૃત્યુ પામ્યા હતા? વિકલ્પ એ અઠ્યાવીસ, વિકલ્પ બી છવ્વીસ, વિકલ્પ સી ચોવીસ કે પછી વિકલ્પ ડી બાવીસ? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી બાવીસ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અઠ્યોતેર, મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસ મુનશીએ કયા પક્ષની સ્થાપના કરી? વિકલ્પ એ સ્વરાજ પક્ષની, વિકલ્પ બી સાંસ્થાનિક પક્ષની, વિકલ્પ સી લોકશક્તિ પક્ષની કે પછી વિકલ્પ ડી રાષ્ટ્રીય પક્ષની? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ સ્વરાજ પક્ષની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણએંસી, સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? વિકલ્પ એ પાંચ, વિકલ્પ બી છ, વિકલ્પ સી સાત કે પછી વિકલ્પ ડી આઠ? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી સાત. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર એંસી, વાઇસરોય લોર્ડ વેવેલ પછી વાઇસરોય તરીકે કોની નિમણૂક કરવામાં આવી? વિકલ્પ એ લોર્ડ લિટનની, વિકલ્પ બી લોર્ડ લિનલિથગોની, વિકલ્પ સી લોર્ડ માઉન્ટ બેટનની કે પછી વિકલ્પ ડી લોર્ડ ઇરવિનની? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી લોર્ડ માઉન્ટ બેટનની. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર છનો ભાગ ચાર પૂર્ણ થાય છે.